ॐ ભૂર્ભુવસ્વઃ.
મારું નામ ચમનભાઈ વસોયા, Gayatri Shaktipeeth જામનગરમાં ટ્રસ્ટી તરીકેની જવાબદારી સંભાળું. Gayatri Shaktipeeth તમામ જે આખા ભારતમાં છે એનું વડું મથક શાંતિકુંજ હરિદ્વારમાં છે. હરિદ્વારમાં 1926માં પરમ પૂજ્ય ગુરુદેવે જે દીપક પ્રજ્વલિત કરેલો હતો એ દીપકને આવતા વર્ષ 2026માં 100 વર્ષ પૂરા થાય છે. એ જ રીતે માતા ભગવતી દેવી શર્મા એમને પણ જન્મ શતાબ્દી 2026માં આવે છે. આ બંને કાર્યક્રમોની ભવ્ય ઉજવણી માટે આજથી એક વર્ષ પહેલાં સમગ્ર ભારતમાં જ્યોતિ કળશ રથયાત્રાનું પરિભ્રમણ થઈ રહ્યું છે. એટલે ગુજરાતમાં આ જ્યોતિ કળશ રથયાત્રાની શરૂઆત શામળાજીથી થઈ છે અને અત્યારે એ રાજકોટમાં પરિભ્રમણ કરી રહ્યું છે. જામનગરમાં આ રથ છે એ 1 નવેમ્બરે આવશે અને 33 દિવસ સુધી જામનગર શહેરના વિવિધ વિસ્તારો અને જામનગર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પરિભ્રમણ કરશે. અખંડ દીપકનું માર્ગદર્શન આપવામાં આવશે. વિદ્યાર્થીઓને વ્યસનમુક્તમાં કેવી રીતે થવું એનું માર્ગદર્શન આપવામાં આવશે. એ ઉપરાંત ગુરુદેવના જીવન કવન વિશે ગુરુદેવની એક કલ્પના હતી કે મારે ધરતીને સ્વર્ગ બનાવી છે અને દરેક વ્યક્તિને દેવ જેવા બનાવવાના છે, એનો સંદેશો અને આ જ્યોતિ જે આજે 100 વર્ષ થવા આવવાના છે આ અખંડ જ્યોતિ દીપકને, એનો સંદેશો દેવા માટે આ રથ પરિભ્રમણ કરે છે. એટલે જામનગરના બધા કાર્યકર્તાઓમાં પણ ખૂબ ઉત્સાહ છે અને એ રીતે આ સરસ રીતે રથનું પરિભ્રમણ કરીને ગાયત્રી પરિવારનો સંદેશો જન જન સુધી પહોંચવાનો આ એક સરસ મજાનો પ્રયાસ છે. આ જે કાર્યક્રમ અહીંયા બનાવેલો છે, આપ જોઈ રહ્યા છો, એ કાર્યક્રમ આ બધાને સંમતિથી આખા જામનગર તાલુકાના કાર્યકર્તાની મિટિંગથી બનાવેલો છે. પણ છતાંય અત્યારની પરિસ્થિતિ પ્રમાણે કોઈ પણ જાતનો વરસાદ આવે કે બીજું કોઈ વિઘ્ન આવે તો એમાં ફેરફાર થવાની શક્યતા પણ છે.